નમસ્કાર દર્શક મિત્રો, વડોદરા એક્શન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અલગ અલગ જગ્યાએ રેડો કરી ઇંગ્લિશ દારૂનો જથ્થો શોધી કાઢતી વડોદરા શહેર પી.સી.બી.
વડોદરા શહેર વિસ્તારમાં બનતી ગુનાહિત પ્રવૃત્તિઓને રોકવા સારું પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા જરૂરી સૂચન અને માર્ગદર્શન આપવામાં આવેલ હોય, જે અંતર્ગત અલગ અલગ જગ્યાએ રેઇડો કરી ઇંગ્લિશ દારૂનો જથ્થો શોધી કાઢતી વડોદરા શહેર પી.સી.બી. મળતી માહિતી અનુસાર પીસીબીના પોલીસ કોન્સ્ટેબલ દિનેશભાઈ ફુલાભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ નયનેશભાઈ શકરાભાઈ નાઓને બાતમી હકીકત મળેલ કે વોલ્ટેમ કંપની સામે રાજપૂત સમાજવાડી નજદીક અર્જુનસિંહ સરદાર સિકલીગર એક જ્યુપિટર મોપેડ લઈને ઊભેલ છે અને જે નંબર પ્લેટ વગરની જ્યુપિટરમાં ભારતીય બનાવટનો ઇંગ્લિશ દારૂ રાખીને હાલમાં વેચાણ કરી રહેલ છે. જે હકીકતના આધારે માહિતીવાળી જગ્યાએ રેડ કરતા જ્યુપિટર મોપેડમાં રાખેલ ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે એક ઈસમને ઝડપી પાડી મકરપુરા પોલીસ સ્ટેશન ખાતે પ્રોહી એક્ટ મુજબનો ગુનો રજીસ્ટર કરાવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ છે. આ કામગીરી દરમિયાન અર્જુનસિંહ કિરપાલસિંહ શિકલીગર સરદારની ધરપકડ કરાઈ છે, જ્યારે નહીં પકડાયેલ આરોપી તરીકે અનિલ, જેની ધરપકડના ચક્રો ગતિમાન કરાયા. તો સાથે જ કુલ કિંમત રૂપિયા 1,04,150નો મુદ્દામાલ જપ્ત કરીને ધોરણસરની કાર્યવાહી હાથ ધરાઈ છે. જ્યારે બીજી રેડ દરમિયાન પીસીબીના પોલીસ કોન્સ્ટેબલ દિલીપસિંહ ફતેહસિંહ નાઓને બાતમી હકીકત મળેલ કે જયેશ ઉર્ફે લાલુ ઠાકોર ઇંગ્લિશ દારૂનો ધંધો કરે છે અને તેને પોતાનો દારૂનો જથ્થો તેની જ શ્રમજીવી સોસાયટીના મકાન નંબર 139માં છુપાવી રાખ્યો છે અને તે પોતાની મોપેડમાં ભરી ભરીને છૂટક ઇંગ્લિશ દારૂનું વેચાણ કરે છે અને બંને મોપેડ મકાન નંબર 139ની બહાર પાર્ક કરેલ છે અને હાલમાં પોતે ગયેલો છે અને ત્યાં હાજર છે અને તેને બદનમાં સફેદ હાફ બાયનું ટી શર્ટ અને કાળા કલરનું પેન્ટ પહેરેલ છે. જે હકીકતના આધારે માહિતીવાળી જગ્યાએ રેડ કરતા મકાનમાં તેમજ અલગ અલગ મોપેડોમાં રાખેલ ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે એક ઇસમને ઝડપી પાડી કપુરાઈ પોલીસ સ્ટેશન ખાતે પ્રોહી એક્ટ મુજબનો ગુનો રજીસ્ટર કરાવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ છે. આ કામગીરી દરમિયાન જયેશ ઉર્ફે લાલો મણિલાલ ઠાકોર, જેની અટકાયત કરાઈ છે, તો નહીં પકડાયેલ આરોપી તરીકે વિકાસ, જેની ધરપકડના ચક્રો ગતિમાન કરાયા. સાથે સાથે કુલ કિંમત રૂપિયા 1,23,950નો મુદ્દામાલ જપ્ત કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ છે.